હલો, કેમ છો? આજે બટાકામાંથી બનતી અને યંગસ્ટર્સમાં બહુ જ પોપ્યુલર અને Tasty, ઇઝી અને સિમ્પલ એવી ક્વિક રેસિપી જોઈશું, હેશ બ્રાઉન. સૌથી પહેલાં એક ચમચી Butter લઈશું. એમાં 2થી 3 નંગ બટાકાને ધોઈ, છોલી અને આવા ફાઇનલી ડાઇસ કરી લેવાના છે, એ ઉમેરીશું. સરસ રીતે એને બટરથી કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એને કવર કરી અને કૂક કરવાના છે. આટલું ઝીણું ડાઇસ કરેલું છે એટલે લગભગ 4થી 5 મિનિટમાં જ કૂક થઈ જશે. અને કૂક એટલે આપણે અત્યારે 80% જેમ બિરયાનીના રાઈસ કરીએ છીએ, પાસ્તા કરીએ છીએ, અલદાંતે જેવું, રાઈટ, એવી રીતે 80% કૂક કરવાના છે. થોડું રૂમ ટેમ્પરેચર પર આવે એટલે એક બોલમાં કાઢી લઈશું અને ત્યાર પછી એની અંદર કોર્નફ્લાવર લેવાનો છે. અત્યારે કોર્નફ્લાવર લઈએ છીએ. તમને જો ફરાળી કરવું હોય તો તમે આરાનો લોટ પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું અને મરી ઉમેરીશું. થોડું લોઅર સાઈડ, આ બહુ સ્પાઇસી નથી, વેરી ફ્લેટ ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું એનો ટેસ્ટ હોય છે. ત્યાર પછી હવે એને આ રીતે પ્રેસ કરી અને ટીકી જેવું બનાવીશું. એને તમે ઈચ્છો તો Butter પેપર ઉપર પ્રેસ કરી અને રેક્ટેંગલ કે સ્ક્વેર પીસીસ પણ કરી શકો છો. બહુ ઇઝીલી રોલ થઈ જશે, જે પણ શેપ તમારે કરવો હોય એ. For option or a change તમે વચ્ચે થોડું ચીઝ પણ મૂકી શકો છો. આ રીતે શેપ કરી લેવાનો છે, રાઉન્ડ, સ્ક્વેર, રેક્ટેંગલ જે પણ કરવું હોય. ત્યાર પછી પેનમાં પહેલાં બટરનું ગ્રીઝિંગ કરીશું અને પછી હેશ બ્રાઉન આ જે ટીકી બનાવી છે ને એને આ રીતે રોસ્ટ કરવા મૂકીશું. ત્યાર પછી એડિશનલ તમે Butter પણ મૂકી શકો છો ઓર ઓલિવ ઓઇલ પણ લઈ શકો છો. એકચ્યુઅલી આને શેલો ફ્રાય કે ડીપ ફ્રાય કરવામાં આવે છે. અત્યારે આપણે Butter અને ત્યાર પછી થોડું ઓલિવ ઓઇલ મૂકી અને બંને બાજુથી આ રીતે સરસ મજાની ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને રોસ્ટ કરી લીધી છે. હેશ બ્રાઉન રેડી છે. એને કેચઅપ સાથે સર્વ કરીશું. આપણે સ્ટફિંગમાં ચીઝ નથી મૂક્યું, સો ઉપર થોડું ચીઝ સ્લાઇસના પીસીસ કરી, કટ કરી અને આ રીતે મૂકીને સર્વ કરીશું. ચોક્કસ બનાવજો, બહુ જ Tasty છે, બાળકોને તો બહુ જ ભાવશે.